નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી નાંદણ પ્રાથમિક શાળામાં તમારું સ્વાગત છે. આજે હું ધોરણ છ ના સામાજિક વિજ્ઞાનના પાઠ અગિયાર ભૂમિ ભૂમિ સ્વરૂપો તેમના પર્વતો વિશે માહિતી મેળવીએ. પર્વત એટલે સમુદ્ર સપાટીથી નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારોને વિસ્તારોને પર્વત કહે છે. હવે આપણે પર્વતના પ્રકાર વિશે સમજીએ.
પર્વતનો પ્રથમ પ્રકાર છે ગેટ પર્વત. તો હવે આપણે ગેટ પર્વત વિશે માહિતી મેળવીએ. સમુદ્રના તળિયા કે પ્રદેશોના જળાશયોના તળિયે એકત્રિત થયેલા નિક્ષેપને બંને બાજુએથી દબાણ આવતા કરચલીઓ કે ગેટ પડે છે, તેને આપણે ગેટ પર્વત કહે કહે છીએ.
પર્વતના ઉદાહરણ તરીકે એશિયામાં હિમાલય, યુરોપમાં આલ્પ્સ, ઉત્તર અમેરિકામાં રોકીઝ અને દક્ષિણ અમેરિકામાં એન્ડીઝ આ દુનિયાના મુખ્ય ગેટ પર્વતો છે.
છે ખંડ પર્વત. ખંડ પર્વત એટલે ભૂગર્ભ હિલતા બળોને લીધે બે ભૂમિ સ્તરો પર ખેંચાણ બળ લાગી લાગે છે ત્યારે તેમાં તિરાડ કે ફાટ પડે છે. આથી આજુબાજુનો ભાગ બેસી જાય છે, વચ્ચેનો ભાગ સ્થિર રહે છે, તેને ખંડ પર્વત કહેવામાં આવે છે.
પર્વતના ઉદાહરણ જર્મનીનો હોર્સ્ટ પર્વત, ભારતમાં આવેલા નીલગિરી, સાતપુડા, વિંધ્યાચલ પર્વત ખંડ પર્વતના ઉદાહરણો છે.
પર્વતનો ત્રીજો પ્રકાર છે જ્વાલામુખી પર્વત. જ્વાલામુખી ફાટતા પ્રસ્ફોટ બહાર ફેંકાતા પદાર્થો શંકુ આકાર જમા થતા તે જ્વાલામુખી પર્વત બને છે.
જ્વાલામુખી પર્વતના ઉદાહરણ ઇટાલીનો વિસુવિયસ, જાપાનનો ફુજિયામા પછી અને ભારતના બેરાર, પાવાગઢ અને ગિરનાર જ્વાલામુખી પર્વતના ઉદાહરણો છે.
પર્વતનો ચોથો પ્રકાર છે અવશિષ્ટ પર્વત. ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેતા શેષ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે.
અવશિષ્ટ પર્વતના ઉદાહરણ ભારતમાં અરવલ્લી, નીલગિરી, પારસનાથ, રાજમહલ તથા પર્વઘાટ અવશિષ્ટ પર્વતના ઉદાહરણ છે.